નમઃ ગીતાજી ની અંદર સાતમા અધ્યાય વિશે આજે આપણે જાણશું ગીતાજી છે સતત અભ્યાસનો વિષય છે ગીતાજીના અર્થ જો એક વારમાં સમજાય નહીં તો વારંવાર તેનો અભ્યાસ કરવાથી ગીતાજીના અર્થ સમજાય છે તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે શ્રી ભગવાન ઉવાચ ઉવા જનહ પાર્થ યોગમ યુન જન્મદાશ્રય સમગ્ર મામ શ્રી ભગવાન બોલ્યા હે પાર્થ અનન્ય પ્રેમથી મારા માં ચિત્તને પરવનાર તથા અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલો તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ બળ ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મા રૂપ મને વિના એને સાંભળ હું તારે માટે આ વિજ્ઞાન સહિત સંપૂર્ણપણે કહીશ જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવાલા એક શેષ નથી રહેતું હજારો માણસો કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે જાણી શકે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આ પ્રમાણે આઠ પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે આ આઠ પ્રકારના ભેદની તો અપરા એટલે કે મારી જડ પ્રકૃતિ છે અને હે મહાબાહો આના સિવાયની છે જેનાથી આ આખું જગત ધારણ કરાય છે એને મારી જીવરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ હે અર્જુન તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રકૃતિમાંથી જ ઉદભવેલા છે અને હું આખાય જગતનો પ્રભવ તેમજ પ્રલય છું એટલે કે સગળ જગતનું મૂળ કારણ છું હે ધનંજય મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી આ આખું જગત દોરોમાં પરાવેલા મણિઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે હે કૌંતય હું જળમાં રસ છું ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું બધા વેદોમાં ઓમકાર છું આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ છું હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ છું તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું હે પાર્થ તું સર્વ જીવોનું સનાતન બીજ મને જ જાણ હું બુદ્ધિમાનીઓની બુદ્ધિ તથા તેજસ્વીઓનું તેજ છું હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ હું બળવાનોનું આસકિત તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સહુજીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ કામ છું અને વળી જે સત્વગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણથી અને તમોગુણથી થતા ભાવો છે એ બધાને તું મારાથી જ થનારા છે એમ સમજ એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેઓ મારામાં નથી ગુણોના કાર્યરૂપ સાત્વિક રાજસ અને તામસ એવા ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મુજ અવિનાશીને નથી ઓળખતો કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠિન છે પરંતુ જે માણસો માળ માત્રે નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે એટલે કે સંસાર સાગરને તરી જાય છે દેવી હેષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ એ પ્રપદ્યંતે માયા મેહતાં તરંતિ તે માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધારણ કરનાર મનુષ્યોમાં અધમ દૂષિત કર્મ કરનાર મૂઢજનો મને નથી ભજતા હે ભરત શ્રેષ્ઠ અર્જુન ઉત્તમ કરનાર અર્થાર્થી આર્ત જિજ્ઞાસુ અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે ચતુર્વિધા ભજન તે મામ જનાહ શુક્ર શુક્રિનોર્જુન આર્તો જિજ્ઞાસુરર્થાર્થી યાની ચ ભરતર્ષભ એમનામાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખતા જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે આ બધા ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે છતાં એ સર્વેમાં જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ જ છે એવો મારો મત છે કેમ કે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે ઘણા જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો માણસ સર્વ કંઈ વાસુદેવ જ છે વાસુદેવઃ સર્વમિતિ સ મહાત્મા સુ એવા ભાવે મને ભજે છે એ મહાત્મા ઘણો દુર્લભ છે અમુક અમુક ભોગોની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ માણસો પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરી અન્ય દેવતાઓને ભજે છે એટલે કે ઉપાસે છે જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્તની શ્રદ્ધાને હું એ જ દેવ પ્રત્યે દ્રઢ કરું છું યો યો યામ યામ તનુમ ભક્ત તસ્ય તસ્યા ચલામ શ્રદ્ધામ તામે વીદધામ્યહમ એ માણસ એ શ્રદ્ધાતિયુક્ત થઈ એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરેલા એ ઈચ્છેલા ભોગોને નિઃસંદેહ પામે છે પરંતુ એ અલ્પ બુદ્ધિજનોનું એ ફળ નાશવંત હોય છે તેમજ એ દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે છેવટે તેઓ મને જ પામે છે દેવાન દેવયે જો યાંતિ મદભક્તા મામપી અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખીને અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પર એવા મૂજ પરમાત્માને માણસની પેઠે જન્મ લઈને વ્યક્ત ભાવને પામનાર માને છે પોતાની યોગ માયા વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ નથી થતો માટે આ અજ્ઞાની જનસમુદાય મુજ અજન્મા અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે હે અર્જુન પૂર્વે થઈ ગયેલા વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર સર્વભૂતને હું જાણું છું પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ નથી જાણી શકતો ભૂતાની કશ્ચન હે ભરતવંશી અર્જુન સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદ્ભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ્વ સ્વરૂપ મોહને લીધે બધા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામી રહ્યા છે પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મનું આચરણ કરનાર જે માણસોનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે એ રાગ દ્વેષ જની દ્વંદ્વ સ્વરૂપ મોહતી મુક્ત થયેલા દ્રઢ નિશ્ચયી ભક્તો મને સર્વ રીતે ભજે છે જેઓ મારે શરણે થઈને જરા અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે એ માણસો એ બ્રહ્મને સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે સાધિભૂતાધિદ મામ સાધિયજ્ઞ વિદુ પ્રયાણ કાલે પિચ મામ તે વિદુરયુક્ત ચેતશઃ જે માણસો અધિભૂત અને અધિદૈવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મા સ્વરૂપ મને અંતકાળે ઓળખી લે છે એ મારામાં ચિત્ત પરોવેલા માણસો મને જ ઓળખી લે છે એટલે જ મમે મને જ પામી જાય છે ઓમ તત્સત એ ભગવદ્ ગીતા શું ઉપનિષદસુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે જ્ઞાન વિજ્ઞાન યોગો નામ સપ્તમોધ્યાય કૃષ્ણાર્પણમસ્તુ દ્વારિકાધીશકી જય ગીતાજીનું સતત અધ્યયન કરવામાં આવે અને સતત જો તેનો અભ્યાસ કરવામાં આવશે તો જ ગીતાજીના અર્થ છે આપણે સમજી શકશું દ્વારિકાધીશકી જય